સર્જાશે કારણ કે મહેસાણા ખાતે આ રીતે પહેલી વાર એર થઈ રહ્યું છે સૂર્ય ટીમ ટીમ દ્વારા આજે પ્રેક્ટિસ કરવામાં આવી હતી જો કે ચોવીસ ઓક્ટોબર સવારે નવ વાગે એર જોવા મળશે મહેસાણાના આકાશમાં આકાશ વિવિધ કરતબો જોવા મળશે એર તૈયારીના ભાગરૂપે આજે જે પ્રેક્ટિસ કરવામાં આવી તેને પણ જોવા માટે લોકો ઉમટ્યા હતા જો કે આવતીકાલ છે તે મહેસાણા શહેર માટે એક કલાક દિવસ બની રહેશે કારણ કે આવતીકાલે ભારતીય વાયુસેનાના ના સૂર્યકરણ ટીમ દ્વારા એર શો કરવામાં આવી આભાર છે તમામ જાણકારી આપવા માટે